સુરત શહેરમાં એરપોર્ટ પાસે આવેલ નડતરરૂપ બિલ્ડિંગો માટે હાઈકોર્ટમાં સુનવણી કરવામાં આવી જેમાં એરપોર્ટ નજીક આવેલ બહુમાળી બિલ્ડિંગોમાં ગેરકાયદેસર બાંધકામ હટાવવા હાઈકોર્ટમાં અરજી થઈ હતી ત્યારબાદ કોર્પોરેશન દ્વારા ફ્લેટોના રઈસોને ફ્લેટ ખાલી કરવા નોટિસ આપી હતી આ બાબતે રઈસોએ હાઈકોર્ટમાં રાહત માંગવા અરજી કરી હતી આ અરજીને લઈને સોમવારે સુનવણી થઈ હાઈકોર્ટે પગપારે કહ્યું કે અમદાવાદની દુર્ઘટના જોયા પછી આ દુર્ઘટનાનું પુનરાવર્તન થવું જોઈએ નહીં ફ્લેટ હટાવવા જોઈએ અને રહીશોને વળતર પણ મળવું જોઈએ હાઈકોર્ટે કહ્યું કે કોર્પોરેશન અને ડીજીસીઆઈ બંને તટસ્થ રીતે ઇન્કવાયરી કરવી જોઈએ આ બાબતે નવેસરથી સંયુક્ત રિપોર્ટ આપવા સત્તાધીશોને નિર્દેશ કર્યા છે એરપોર્ટ ઓથોરિટીની રજૂઆત હતી કે કેટલાક બિલ્ડરોએ ઊંચાઈના નિયમો જ નક્કી કરાયા છે તેનું ઉલ્લંઘન કર્યું છે અને ડીજીસીએ પાસે તેની મંજૂરી લેવાઈ નથી કેટલાક બિલ્ડરો દ્વારા ખોટા સંકલનના આધારે એનઓસી મેળવવાનો પ્રયાસ થયો છે કોર્પોરેશન પાસે વિકાસલક્ષી પરવાનગી પર મેળવવામાં આવી નથી એરપોર્ટથી કેટલાક અંતરે રહેણાંક મિલકત હોવી જોઈએ તેનું પાલન પણ થયું નથી જો કોર્પોરેશન બધી નડતરરૂપ સોસાયટી તોડી પાડશે તો હજારો પરિવારોને હાલાકી પડશે ત્યારે કોર્ટે ટકોર કરીને ડીજીસીએ અને કોર્પોરેશને સંયુક્ત આ સમસ્યાનો હલ લાવવા માટે કહ્યું આ સમગ્ર મામલે સુરત એરપોર્ટ એક્શન કમિટી સંજય ઈજાવાએ કહ્યું કે સંજય ઇજાવા સુરત એરપોર્ટ એક્શન કમિટીનો પ્રમુખ છું

જે મામલામાં ગુજરાત હાઈકોર્ટમાં થયેલું જે સુનાવણી છે એની અંદર કોર્ટે સ્પષ્ટપણે કીધું છે કોઈ પણ સંજોગોમાં આ જે અવરોધ રૂપ જે બિલ્ડિંગોની ઉપરની જે ઊંચાઈ છે એ નિકાલ કરવું જોઈએ અને જેલની તકે કરવું જોઈએ સાથે સાથે અને જેટલા જે જે છે છે આ ઓનરો લોકોને વળતર પણ મળવું જોઈએ કારણ કે સુરત એરપોર્ટ એક્શન કમિટી છેલ્લા કેટલા વર્ષોથી આ સત્ય ને બહાર લાવ્યા છે જયારે લેતી વખતે આર એન્ડ બી ડિપાર્ટમેન્ટના અધિકારીઓ સાથે મિલી થી જે સાતગાઠ થી જે કરેલું આ એનઓસી ખોટી રીતે અક્ષાંશ રેખાંશ આપીને રીડિંગ આપીને જે બનાવવામાં આવેલા છે એનઓસી છે ત્યાર પછીનો એસએમસી દ્વારા જે વિકાસ પરવાનગી આપે છે પ્લાન મંજૂર બીયુસી તમામ વસ્તુ આપે છે એટલે કોઈ પણ રેશિયોની આ ના ખબર હોય આની અંદર કઈ રીતે ખેલ થયું છે કે પોતાનું બિલ્ડિંગ પોતાનો જે ફ્લેટ છે એ કાયદેસર છે કે ગેરકાયદેસર છે એટલા માટે આની અંદર આ બિલ્ડરો ખેલ કરી ગયો એવું મારું માનવું છે અને સાથે સાથે આ જે કઈ વળતર આ માર્કેટ પ્રમાણે આપે અને અંદર જે ડેકોરેશન થી લઈને તમામ ખર્ચાઓ પણ એને આપે એવી અમારી માંગણી છે કારણ કે એમની કોઈ વાક નથી જે વાક છે બિલ્ડરોની વાક છે એટલા માટે અમારું આ માંગણી છે અને બે સત્તર થી અમે કરતા આવ્યો છે હજુ પણ આ જે માંગ સાથે અમે અડીને રહેવાનું છું